જીરું અને રાયડાના પાકમાં આગિયાની સમસ્યા એક મોટું માથાનો દુખાવો છે, ખરું ને? તો ચાલો આજે આપણે આ આગિયાના ઉપદ્રવને કાબૂમાં લેવાની જે એકદમ સાચી અને અસરકારક પદ્ધતિ છે એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો સવાલ એ છે કે આ આગિયાના પ્રકોપથી પાકને બચાવવો કઈ રીતે? આ એક એવો સવાલ છે જે ઘણા ખેડૂત મિત્રોના મનમાં ઘૂમતો રહે છે અને આજે આપણે બસ એ જ ગંભીર પડકારનો એકદમ સીધો અને સાફ ઉકેલ સમજવા જઈ રહ્યા છીએ. જુઓ, કોઈ પણ દુશ્મનને હરાવતા પહેલા એને બરાબર ઓળખવો પડે. તો ચાલો સૌથી પહેલા એ જ સમજીએ કે આ આગિયો છે શું અને એ આપણા પાક માટે આટલું મોટો ખતરો કેમ બની જાય છે. આગિયો એટલે કે ઓરોબેન્કી એ કોઈ સાધારણ ઘાસ નથી, એ તો એક પરોપજીવી છે. સમજો કે પાકનો એવો દુશ્મન જે સીધો મૂળમાં જ ઘર કરી લે છે. એ પાકના મૂળ સાથે જ ચોંટી જાય છે અને બધું પોષણ ખેંચી લે છે. અને એટલે જ આપણે ગમે તેટલી દવાઓ ઉપરથી છાંટીએ એની કોઈ અસર નથી થતી. કેમ? કારણ કે અસલી લડાઈ તો જમીનની નીચે ચાલી રહી છે.
સારું, તો હવે વાત કરીએ એના ઉપાયની. એક વાત સ્પષ્ટ સમજી લેવા જેવી છે, અને ઉપાય છે ખરો, પણ એની સફળતાનો બધો જ આધાર એને વાપરવાની રીત પર છે. જો પદ્ધતિમાં જરાક પણ ભૂલ થઈ તો પરિણામ નહીં મળે.
આ વાક્યને બરાબર મગજમાં બેસાડી દેવા જેવું છે. પરિણામ શક્ય છે, પણ સફળતા સંપૂર્ણપણે ઉપયોગની પદ્ધતિ પર આધાર રાખે છે. મતલબ કે દવા કેટલી સારી છે એના કરતાં પણ વધારે જરૂરી એ છે કે એને કઈ રીતે વાપરવામાં આવે છે. પદ્ધતિ સાચી તો જ પરિણામની આશા રાખી શકાય.
તો ચાલો પદ્ધતિની વાત કરીએ અને એમાં સૌથી પહેલો અને કદાચ સૌથી મહત્વનો મુદ્દો છે સમય. સાચો સમય. જો આ સમય ચૂકી ગયા તો સમજો કે બધી મહેનત પર પાણી ફરી વળશે.
હવે આની પાછળનું સિદ્ધાંત બહુ રસપ્રદ છે. આ જે ઉપચાર છે એ આગિયો જમીન ઉપર દેખાયા પછી એને મારવા માટે નથી. ના, એનું કામ તો આગિયાને જમીનની અંદર જ દબાવી દેવાનું છે, એ બહાર આવે એ પહેલાં જ. એટલે કે આ એક રીતે રોગ થયા પછીની સારવાર નથી, પણ રોગ થતો અટકાવવાનો ઉપાય છે.
તો પછી એ સાચો સમય છે કયો? ચાલો નોંધી લઈએ. જો જીરાનો પાક હોય તો વાવણી પછી 20થી 30 દિવસની અંદર અને જો રાયડો હોય તો વાવણી પછી 25થી 35 દિવસની વચ્ચે. બસ, આ જ સમયગાળામાં દવાનો ઉપયોગ કરવાનો છે.
ચાલો, સમયની વાત તો પાક્કી થઈ ગઈ, પણ ખાલી સાચો સમય પકડી લેવાથી કામ નહીં ચાલે. હવે આગળ વધીએ અને સમજીએ કે દવાનો ડોઝ કેટલો લેવાનો છે અને એને આપવાની સાચી રીત કઈ છે.
ડોઝ યાદ રાખવો એકદમ સહેલો છે. 1 એકર જમીન દીઠ માત્ર 1 લીટર, બસ આટલું જ.
હવે એને વાપરવાની પ્રોસેસ સમજી લઈએ. સૌથી પહેલાં જે 1 લીટર દવા છે એને 200 લીટર પાણીમાં બરાબર મિક્સ કરી દેવાની. પછી ડ્રેન્ચિંગથી કે ફ્લડ સ્પ્રેથી એને જમીન પર એવી રીતે આપવાની છે કે આખી જમીન સારી રીતે ભીની થઈ જાય. અને હા, જો ટપક સિંચાઈની વ્યવસ્થા હોય તો છેલ્લા પાણી સાથે પણ એને આપી શકાય છે. એ પણ એક સારો વિકલ્પ છે.
સારું, હવે આપણે લગભગ બધું સમજી લીધું છે, પણ છેલ્લે અમુક બહુ જ મહત્વની સાવચેતીઓ છે જેને ભૂલવાની નથી. આ એવી વાતો છે જે એ નક્કી કરશે કે આપણી મહેનત અને ખર્ચ એળે ન જાય.
આ ત્રણ વાતો ખાસ ધ્યાનમાં રાખવાની છે. પહેલી, દવા આપતી વખતે જમીન સાવ કોરી ન હોવી જોઈએ, થોડો ભેજ જરૂરી છે. બીજી વાત, દવા સાથે તરત જ યુરિયા કે ડીએપી જેવા ખાતર મિક્સ નથી કરવાના. અને ત્રીજું અને સૌથી અગત્યનું, દવા આપ્યા પછી 5થી 7 દિવસ સુધી ઊંડી ખેડ કે ગોડ નથી કરવાની. આવું કરવાથી દવાની અસર જતી રહેશે. તો આખી વાતનો સાર એટલો જ છે કે સાચું જ્ઞાન અને સાચી પદ્ધતિ હોય તો આગિયા જેવી મોટી સમસ્યાને પણ માત આપી શકાય છે. સફળ લણણી માટે આ પદ્ધતિને યોગ્ય રીતે